વડોદરામાં આવેલા સાવલી તાલુકાના મુવાલ રોડ ઉપર એક હૃદયદ્રાવક માર્ગ અકસ્માત થયો. નાયરા પેટ્રોલ પંપ પાસે ટ્રક અને ઓટો રિક્ષા વચ્ચે થયેલી આ ટક્કરમાં ભાદરવા ગામના માછી પરિવારના બે સભ્યોનું ઘટના સ્થળે મોત થયું, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ભમરગોડા દર્શનાર્થે ગયેલા ભાદરવા અને મોક્સી ગામના લોકો રિક્ષામાં પરત ફરતા હતા, ત્યારે નાયરા પેટ્રોલ પંપ નજીક ટ્રકે તેમને જોરદાર ટક્કર મારી. આ અકસ્માતમાં ભાદરવા ગામના ગીરવત ઉદાભાઈ માછી, મોક્સી ગામના જયપાલ સોલંકીનું મૃત્યુ થયાની પુષ્ટિ સરકાર દવાખાને કરવામાં આવી છે, જ્યારે અન્ય ઘાયલોમાં મહેશ શંકર માછી, મફત મોના માછી અને મહેશ રમણ માછીનો પ્રાથમિક સારવાર બાદ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા છે.
આજરોજ મારા ગામના ભમરગોડા મુકામે બાધા કરવા અને દર્શન કરવા ગયા હતા રિક્ષાની અંદર, જેમાં ગુરુભાઈ મારા ઘર પાડોશી, મારા ભાદરવાના અને એક મોક્ષીના ભાઈ અને બીજા ત્રણ એક ભાઈ, એમ કરીને 5 જણ રિક્ષામાં નીકળ્યા હતા. અત્યારે એક સાવલીથી આગળ લગભગ 3 કિલોમીટરની અંદર કંઈક એમને નાયરા પેટ્રોલ પંપ પાસે એક્સિડન્ટ થયો હતો. એમાં બે મારા ગામના જે હતા, જે એવો અત્યારે ડૉક્ટરના કહેવા મુજબ એવા એક્સપાયર થઈ ગયા છે અને 3 ઘાયલ હોય, જેમને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.